તો આપણી છે ને સવારમાં જો આખી આખી ગેંગ આવી ગઈ ચરવા. જો કે મોડા છૂટ્યા છે, નવ વાગી ગયા છે. એટલે ઘરે ભૂકો ખાય ને મોટી તો બધી ભૂકો ખાઈ લીધો, પાકડા બાકી છે, ભૂખા છે. જો કે એ પાંચ દસ મિનિટ જ ખાધું છે. અને આપણો ભાઈબંધ જો ઊભો છે, ભાઈ જો આવવાના છે, શું થાય આજે ફાઇનલ ખબર પડી જાય. બધો હા, કાલે તો ભાઈ ફ્રોડ કરવાનો ટ્રાય કરી પણ ના મેળાયો, કેમ કે બધી વસ્તુમાં અત્યારે તો ફ્રોડ કરવું જ છે. આપણી બે જ ભેહું છે ને હવે ખાલી છે, એક આ ભેંસ ને બીજી છે ને ઓલી જાફરી. ને આનું હજી કંઈ નક્કી નથી થતું, ફરી ગઈ છે, નક્કી નથી. આ બે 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 ભેહું ખાલી રહી છે, બાકી ફરી ગયા બધા. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છીએ ને. ભેહું ચક્કર મારો લઈ આવ્યા હતા, અત્યારે ફોન આવ્યો છે કે ભાઈ ભેં લઈને કે મારે આવું છે, હું લેતા આવો, બીજું શું, તો અત્યારે લઈ આવે, જોઈ શું થાય, થઈ જાય નથી થતી. બાકી તો હવે પાડાનો તો આપણે હાટું હાલે છે, જો મેળ થઈ ગયો ને આપણે છે ને વેચાતો દઈ દેવાનો વિચાર છે, કેમ કે આપણે તો હગામાં અનુભવી પાડો છે ને આપણે લેવાનો છે, એટલે આપણો જાણીતો છે પાડો, કેમ કે આપણા હગામાંથી લેવાનો છે, એટલે એમાં કાયમીનો અનુભવ રહ્યો હગામાં, આપણે તો ખબર છે ભાઈ દગો ન દઈએ, અમુક ટાણે બની શકે એવું કંઈ ન હોય. આપણે પહેલાં લીધો તો એક પાડો, એમાં બની ગયું હતું, થોડોક વાંધો પડી ગયો હતો, એટલે ભેહું રહેતી નથી, વાંધો કાંઈ નહોતો. બીજો પાડો ભેહું થઈ જાય, રીએ નહીં, કેમ કે પાડાને ઈંડા વધારે પાઈ દઈએ, અઠવાડિયામાં દસથી પંદર ઈંડો પાઈ દઈએ, એટલે પાડો બગડી જાય. પછી એમાં છે ને પાડેડા પછી તૈયાર થઈ જ ન શકે. અને જે આવતા જ એમાં પાડેડા આવતા એટલે એ ટોપ ક્વોલિટીમાં આવતા. પછી કાયદેસર ગરમીમાં હોય ને આપણે ખબર હોય ને કાયદેસર છે તો રહી જાય ભેહું અમુકમાં, ને અમુક ગાભણી ભેં હોય તોય થઈ જતી હતી, એ તકલીફ પડતી હતી. તો ફાઇનલી ભેં આવી ગઈ છે, સામે લઈને આવે છે બાપુ. બસ હવે બ્રેક માર લે. હા, હમણાં બ્રેક છે ઓલે, કેમ કે ભેન પકડવા દે નહીં. હું ભે બંધાઈ જાય ને તે પછી વાંધો ન આવે. બીજું કાંઈ નહીં, ગોરીની બેકરી સામે બકાલામાં પહોંચી ગઈ. ભેણ બાંધાઈ જાય ને પછી આપણે પાડાને મોકલશું.
તો ભાઈ ભેંસ છે ને ઘરે બાંધી ગયા, કેમ કે ફેરી નથી ને એટલે ઊભી નથી રહેતી હજી. તો ઘરે છે, પણ ફરી જાહે લગભગ, કેમ કે હજી ફૂલ ગરમીમાં નથી આવી, એમને એમ હજી છે ટાઢી વહેલો. આવી તોફાની ભેંસ હોય એટલે ઘડીકમાં ફરે નહીં, બીજી જ રીતની હા તોફાન કરે છે. પાડો થાકી ગયો હવાનો ઉડી ઉડીને, કલાકથી આપણે પાડો અહીંયા બાંધ્યો. સવારે હું આ ઘણી વાર હેરાન કર્યા તો પણ ઊભી ન રહી, અત્યારે પણ ઊભી નથી રહેતી. એટલે આપણી ભેંસ નાખી દીધું ભૂકો ઘરે ખાઈ છે હવે. અને ભેંસ ફરી ગઈ, ભાઈ લઈ ગયા અત્યારે. બાકી આપણી મોટી ફેમિલી આપણે આ બાજુ છે અને બાકીની બધી અહીંયા છે. ત્રણ ચાર પાકડા છે, બાકી તો બધી વ્યાણેલો ઈ જ છે, પારેટિયા છે બધા. તો અત્યારે છે ને આપણી બધી ચરે છે ગાયો અહીંયા. અને આપણે ગોરીને આઠમો મહિનો બેસી ગયો છે ગાભમાં અત્યારે. અને આને હમણાં છ તારીખે આઠ પૂરો થઈ નવમો બેસી જાય. માર્ચ મહિનામાં બે નવાનો, માર્ચમાં ને એપ્રિલમાં બે આવશે ન્યૂ મેમ્બર. માર્ચમાં બે લગભગ આવશે, કેમ કે ચાંદરી આપણી લગભગ વ્યાં તો માર્ચમાં જ આવશે. બાકી તો ભેહું બધી ચરે છે આરામથી. પાડા તો ભાઈ ઘણા ફોન કે મેસેજ ઘણા બધા કરે છે. ને પાડાની કિંમત છે ભાઈ સિત્તેર હજાર આપણી લેવાની ફાઇનલ કિંમત છે, એમાં કાંઈ ફેર પડે એમ નથી. અને ત્યાં જો કાલે નવડાવી લીધો ફૂલ, ને અત્યારે હતો એની કલરમાં પાછો આવી ગયો. કેમ કે ભાઈ આપણે અહીંયા ધૂળ ઉડતી હોય ને એટલે ભાઈ પાડેડા ગમે હોય તડકામાં નીકળતો હોય એટલે બગડી જ જાય કલર. તો અત્યારે બધી હું ભેહું ધોરી પડી જાય છે હાવ, ધૂળ એવી ઉડે ચારે બાજુ રોડ બાજુ, પછી અહીંયા ડૂચાની જો ધૂળ એટલી ઉડે છે હાવ વાત પૂછોમાં. બાકી સ્કેમ કરવા આવ્યો તો ભાઈને મેળ પડ્યો નહીં. બાકી હજી તમને કહું, હજી ટ્રુ કોલર નામ ને પછી ચેક કરીને ગૂગલ પે કરતા હોય કે જોવા વગરના હાટા કરતા હોય ને તો જ્યાં ધ્યાન રાખજો. બે દી પછી આપી દો, તમને જાણતા ના હોય એટલે બે દી પછી એ ન આવે, નંબર બ્લોક કરી નાખે, તમે ક્યાં ગોતવાના. તો એ ધ્યાન રાખવાની તમારે પેલી, જોયા વગર તમારું સાટું થતું હોય એટલે સમજી જવાનું થોડુંક. આજે ઘણા ફોન આવ્યા એટલે પાડાની ખાલી ડિટેલ નાખી ભેગીને આ ફોન ચાલુ થઈ ગયા. પચાસ હજારમાં દેવો બોલ ભાઈ, પંચાવન હજારમાં દેવો હોય તો તો આપણે પંચાવનમાં ના પાડી દીધી છે.
છેલ્લા પાસઠ જેવી આડાગાળા રાખી છે, સાઠથી માથે ઉપર આવે ને તો દઈ દેવાનો છે. કેમ કે ભલે રહ્યો થોડાક દી, ઉનાળો આવશે ત્યારે ઉપાડી જાય, અમે જડી જાય ગ્રાહક તો. કેમ કે પાડો હતો આમ જો કે જરૂર નથી આપણે તે તાત્કાલિક બદલાવી નાખી. હા તો શું છે કે ભાઈ આપણા ખડેલા તો હજી નોર્મલી છે, જો આ ત્રણ ત્રણ વર્ષના બટકુડિયા લાગે બધા. અમે જરા જરી બધા આપણા ત્રણ ત્રણ વર્ષના છે, બે બે વચલા આ બાજુના, એક આ બાજુનું, એ ત્રણ અઢી વર્ષનું છે એક, બે ત્રણ વર્ષના છે. હવે એ તો ખડેલા આપણે મોડા આવે. એક જો ખડેલી વચમાં આ બાજુ ચરે છે ને બગલાની બાજુવાળી, એ ખડેલી બી આશા હતી લગભગ આવી જાય આવી જાય, એ સાડા ત્રણ વર્ષની થઈ, એ આવી નહીં. એ આવત તો આપણે બીજદાન કરાવી નાખત. પણ બીજદાનમાં એવું છે કે આ બટકુડી ખડું હાઈટ ન પકડે, એ આપણે આ ભેની છે રોજડીની, તો એ હિસાબથી આપણે છે ને બદલાતા, કેમ કે દીકરી છે ને અને પાછી વધારે દીકરી આપણે ક્યાં બહારથી અમારે આજુબાજુના ગામમાંથી ત્રણ ચાર ગામની ભેહું આવે છે. અત્યારે જો કે આ જાખર, ખટિયા બેરાજા એક ગામ છે, નાના લખિયા છે અને મીઠોઈ છે, ચાર ગામની ભેહું થાય. અને વાડી વિસ્તારમાં રહેતા હોય અલગ ટોટલ ભેહું થઈ જાય. અહીંયાથી અમારે આવતી જ હોય, ચાલુ જ રહીએ કોકને કોક, જેને જ્યાં હેલું પડે ત્યાં પહોંચી જવાનું હોય. તો એના હિસાબે છે ને આપણે પાડો બદલાવી છે, કેમ કે ભેહું બધી શું છે ફરી ગઈ હોય અને પાડિયું આવી હોય અને એ બધા વાડીવાળા બાંધેલી ભેહું હોય એટલે ચાકરી તો ફૂલ હોય. તો આપણે આપણી ચાકરી ન હોય પણ બહારની ચાકરી હોય ને ખડેલું આવે ને ફરી જાય, આપણે ખબર ન હોય, કેમ કે આ પાડાની હોય ખડેલી, અઢીથી ત્રણ વર્ષ ખડેલું થાય એટલે ફરી જ જાય, ચાકરીવાળું હોય, એ કારણે આપણે કાઢી છીએ. કેમ કે બહારનો પાડાની આપણે ધ્યાન હોય નહીં અને ભાઈને ખબર હોય નહીં ભાઈ કે આ પાડાનું છે કે બીજા પાડાનું છે. ફરી રીતે ફરી ગઈ બસ રામ ભરોસે. એટલે વધારે ડિટેલની ખબર ન હોય કે ભાઈ કે અમારે આ પાડે થઈ હતી, એ ખબર છે ભાઈ તમારે પાડે થાય છે ભેહું અમારે. પહેલાં આપણે કંઈ ઉંમર પૂછી લે ભાઈ કેટલા વર્ષની છે. અમુક કહે ભાઈ ત્રણ વર્ષ માથેની કહીએ ને તો વાંધો ન આવે, ત્રણ વર્ષ નીચેનું કહે ને તો આપણે કંઈક ભાઈ તમે કાં બીજે પાડે લઈ જાઓ ભાઈ ગમે એ, આ પાડાની દીકરી થઈ અને એમાં છેતરાઈ જાય. ત્રણથી ચાર ખડેલા આવ્યા આવ્યા હતા, એમાં આપણે ખબર પડી ગઈ, મેં પહેલાં પૂછી લીધું અને અમુકને હું ઓળખતો તો એ ભાઈ ભાઈને ખબર હોય કે ભાઈ આપણે અહીંયા લઈને આવતા દર વખતે તો એની ખબર હોય, તો એ પ્રમાણે આપણે અનુભવ કરીને ચેક કરી લઈ, ખબર પડી જાય. શિંગડા ઉપર કાયદેસર ન ખબર પડે, કેમ કે જે આપણે આ સામે ઊભી છે ને ભીખલી, એની માને ગોળ સિંગ હતા જે આના જેવા, આની હગી બેન હતી, બેનની દીકરી શિંગડામાં આવી જતી. હવે એ શિંગડામાં આવી હતી એટલે હવે આપણે તો આમાં છેતરાઈ જવાના જ છીએ.
હવે આ આવી નીકળીને આ આવી નીકળી આની બેનની દીકરી. પાડો જાફરાબાદી હતો, એ આપણે આમે નાગેલ જો ઓલી ભાઈ ચરે છે ને એના જેવો માથારિયો, શિંગડા સેમ ટુ સેમ માથું એવું જ. હવે આ પાડી આવી નીકળે. હવે આ પાડીને તમે કોઈ કહે ને કે આ હગી બેનું થાય, એની પાછળવાળી ઊભી હગી બેનું થાય લ્યો. કેમ કે બધી શિંગડામાં કાંઈ ઠેકાણું હોય નહીં. અમુક માલમાં ઢીલું હોય તો અમુકને જાય અલગ જ શિંગડું નીકળે ને અમુકને અલગ જ નીકળે, કાંઈ નક્કી ન હોય. એ કારણથી આપણે છે ને દઈ દેવો છે. ત્રણ વર્ષ થઈ ગયા, વાળો પૂરો થઈ ગયો છે કમ્પ્લીટ. ને એના હિસાબે આપણે હવે આપણા વાડે લગભગ ભેહું થઈ છે ને ચોથો વાળો લગભગ ભેહું ફરી ગઈ છે. એકા બે ભેહું હવે બાકી એ ને બાકી કોઈ રિપીટ થાય તો એ હોય, બાકી તો હોય નહીં હવે. ને એક વિયાણી છે એ આવશે, જો કે હવે મહિનાની અંદર એ આવી જશે. બાકી તો કંઈ છે નહીં આપણે. અને વિડીયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરી નાખજો. બાકી આવા સ્કેમ થતા હોય તો તમે ધ્યાન રાખજો, કેમ કે આપણે ખબર પડી ગઈ એટલે પહેલેથી પાડો ભરવા ન દીધો. ગાડી લગાડી દીધી, વિડીયોમાં જોયા તમે કે ગાડી લગાડી દીધી છે, લગાડી દીધી. પછી શું થયું, ના પાડી દીધી ભાઈ. ગાડીવાળાએ કીધું ભાઈ હું ખુદ ઓળખતો નથી ભાઈ એને, મને ખાલી ગાડીનો ભાડાનો ફોન આવ્યો. હા તો હું મારા ભાડાથી મતલબ છે ભાઈ, ભરો તો તમારો માલ છે, ના ભરો તો તમારો માલ, પૈસાની જવાબદારી હું કાંઈ ના લઈ શકું. એટલે આપણીમાં પૈસાની તો એમ તો બીક ન હોય કે આપણે હાલો ન કરી શકીએ. ભાઈ એ ભાઈને આપણે એટલું કીધું કે ભાઈ તમે પાડો ભર દે તો હું એના ગાડીવાળા ભાઈને આપી દે, કેમ કે ગાડીવાળા ભાઈ આપણો જાણીતો હતો. તો એ ભાઈને કીધું, મેં કીધું તમે પૈસા લઈ લો, એ કે હા હું લઈ લઈ ભાઈ. તો એ ભાઈ ગાડીવાળા ભાઈ શું કીધું કે ભાઈ મારા આગળ અત્યારે પૈસા છે નહીં. તો ગાડીવાળા ભાઈ કીધું કે ભાઈ ભલે ને કાંઈ વાંધો નહીં, હું આપી દઉં છું, તું મને આપી દેજે. ભાઈ કે મારે તને દેવાના પૈસા નથી, હવે તું જાળવી જા થોડાક દી. તો પછી ગાડીવાળો કહે કે તો ભાઈ તું કે આના આટલા પૈસા કાઢતો નથી, મારા ભાડાના કાઢે નહીં. એમાં થઈ ગયો હાટું કેન્સલ. જો ચડવા જ ના દીધો પાડાને, આપણે ના જ પાડી, પહેલાં પૈસા પહેલાં નાખ, પછી રોકડા પૈસા આવી જાય ને તે પછી મેં તને ભરી દો. આ પાડો આપણે સામે જે ચરે છે અને આપણે બીજો પાડો સામે ગોતી લીધો છે, દેશી જાપટો છે, આપણે મિક્સમાં છે, આપણે સગામાંથી લીધો છે. એટલે હવે આ વેચાય તે પછી આપણે આગળ વેચાય, પાડો ભરવા જવાય થાય. જય માતાજી, જય શ્રી રામ. કોમેન્ટ કરજો કોઈ છેતરાણા હોય તો આવું સ્કેમથી.